નમસ્કાર. આપ બધાને ખબર જ હશે કે આ મારા મિત્ર પરેશભાઈ છે. અમે નવરા હોય ને એટલે ક્યાંક રખડવા માટે ગાડી લઈને નીકળી જઈએ. અમે ઘણી વખત, લગભગ 2 વખત તો અમે ગાડીઓ લઈને હરિદ્વાર સુધી ગયા, એ સિવાય ઘણા બધા સ્થળો જોયા. પણ અમારું રખડવું, અમારું ફરવું એ અન્ય લોકો કરતાં કંઈક જુદું છે. અમે જઈએ ને તો કંઈક અર્થપૂર્ણ વસ્તુઓ શોધવાનો પ્રયત્ન કરીએ, એવા સ્થળો કે જેની સાથે ઇતિહાસ જોડાયેલો છે અને કંઈક ભૂતકાળ એનો ભવ્ય હોય ને એવા સ્થળોની મુલાકાત લેવાનો અમને વધુ શોખ હોય છે. એટલે અમે ઘણા સમયથી ચર્ચાઓ કરતા હોય, વાતો કરતા હોય કે ભાઈ શિક્ષણ સંસ્થા કેવી હોવી જોઈએ, એવી વાત નીકળે તો પરેશભાઈ ઘણીવાર વાત કરે કે શારદાગ્રામ છે ને એ અમે ત્યાં ભણ્યા, ભણાવ્યા, પણ એ અમારા અનુભવો છે ને એ અદ્ભુત હતા. તો મને ઘણા ટાઈમથી એમ થતું હતું કે શારદાગ્રામમાં એક વખત તો આપણે આંટો મારવો. હા, અત્યારે એ સંસ્થા મૃતપ્રાય અવસ્થામાં છે, પણ એક સમય એનો ભૂતકાળ એ એકદમ ભવ્ય હતો. હજારો વિદ્યાર્થીઓ ત્યાં ભણ્યા, નોકરીએ લાગ્યા અને અત્યારે હર્યુંભર્યું જીવન જીવે છે. તો એવી સંસ્થા, ભવ્યાતિ ભવ્ય સંસ્થા કે જેનો ભૂતકાળ ભવ્ય હતો, એ સંસ્થાની મુલાકાત લેવા જવાનું મને મન થયું. તો અચાનક આજે શનિવાર હતો, સ્કૂલો વહેલી છૂટી અને પરેશભાઈનો અચાનક ફોન આવ્યો કે ચાલો આજે આપણે જવું છે માંગરોળ બાજુ. તો મેં કીધું હા વાંધો નહીં, હું ફ્રી છું, ચાલો જઈએ. એટલે હું, મારા મિત્ર એક મોરીભાઈ અને પરેશભાઈ, અમે ત્રણેય મિત્રો નીકળી પડ્યા શારદાગ્રામની મુલાકાત લેવા માટે. તો ચાલો આપણે શારદાગ્રામ સંસ્થા વિશે થોડો માહિતી મેળવીએ અને એ સંસ્થાને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, કારણ કે અસરકારક શિક્ષણ એ સંસ્થાએ આપ્યું છે. તો આવી સંસ્થાઓ ભૂતકાળમાં કેવું કામ કર્યું એને ઉજાગર કરવી જોઈએ. તો કારણ કે અત્યારની સંસ્થાઓ છે એનાથી આપણે પરિચિત જ છીએ. તો એ બધી વાતોને સમજવા માટે, જાણવા માટે ચાલો આપણે બધા જઈએ shardagram સંસ્થાન જોવા માટે. અમે આવ્યા છે શારદાગ્રામ વિદ્યાલયમાં. મારા મિત્ર મારી સાથે છે પરેશભાઈ ચાવડા, એ અહીંયા ભણેલા અને એની સાથે સાથે એમણે અહીંયા ટૂંકમાં સેવા પણ આપી. આ સંસ્થાનું એક સમય બહુ મોટું નામ હતું. અસંખ્ય ડોક્ટરો, વકીલો, એન્જિનિયરો આ સંસ્થાની અંદર ભણીને ગયા. આઝાદી મળીને એ ટાઈમની અંદર આનું બહુ મોટું નામ હતું. આપ જોઈ શકો છો કે એકદમ કુદરતી અને નેચરલ વાતાવરણની અંદર વિદ્યાર્થીઓ ભણે તો એમને આશ્રમમાં ભણતા હોય ને એવો અહેસાસ થતો હતો. હું આ વિડીયોની અંદર નાની નાની બધી બાબતો બતાવવાનો છું અને જોશો તો આપણને ધ્યાનમાં આવશે કે ખરા અર્થની સ્કૂલ કોને કહી શકાય, આશ્રમ પદ્ધતિનું શિક્ષણ કોને કહી શકાય, એ બધી વાતો આપણને અહીંયા ધ્યાનમાં આવે છે. તો આપણે થોડી વાર પછી એવી રીતના તો કે પાછળના ભાગની અંદર નાની નાની વિડીયોના માધ્યમથી એ સંસ્થાને સમજવાનો પ્રયત્ન કરીએ અને મોટું યોગદાન છે આ સંસ્થાનું.
અત્યારે શિક્ષણનો વ્યાપ ઘણો બધો વધ્યો છે, પણ અસરકારક શિક્ષણ છે ને આ આવી સંસ્થાઓએ આપ્યું છે. અને અત્યારે તો કે આવી સંસ્થાઓ બહુ ઓછી છે, પણ હજી આ સંસ્થાઓએ પોતાનું મહત્વ ગુમાવ્યું નથી. કહેવાય છે ને કે ઇમારત ખંડહર દર્શાતા હૈ કે ઇમારત કિતની બુલંદ થી, ખંડહર દર્શાતા હૈ કે ઇમારત કિતની બુલંદ થી. આની અંદર આપણે આંટો મારીએ ને ત્યારે આ બધું જોઈએ, વિચારીએ ત્યારે આપણને ધ્યાનમાં આવે કે એક સમયે આની ભવ્યતા કેવી હશે, એક સમયે આની અંદર કેવું વાતાવરણ ધમધમતું હશે. અસંખ્ય વિદ્યાર્થીઓ બાલમંદિરથી લઈ અને બીએડ સુધીના અભ્યાસક્રમો છે તે અહીંયા ચાલતા. તો એવી સંસ્થાને આપણે થોડીક સમજવાનો પ્રયત્ન કરીએ અને જોઈએ.
ત્યારે નદીઓ ચાલુ હતી. આ નદીઓમાં પાણી ચાલુ, આખું એમ દોરેલું, બધું ભાગ પાડેલા.
આ નકશો છે ને ભારત.
નકશો ભારત, આ ગુજરાત.
નહીં લાઈટ, નહીં પંખો.
લાઈટ નાખી બાકી.
કુદરતી હવા ઉજાસવાળા ક્લાસ, shardagram Mangrol.
શું છે પરેશભાઈ, બોલો તો.
આ છે ને વિદ્યાર્થી સંચાલિત સ્ટોર રૂમ છે, જેમાં વિદ્યાર્થીઓ બહારની કોઈ નબળી વસ્તુઓ ન ખાય અને રિસેસમાં અહીંયા જ વિદ્યાર્થીઓ દ્વારા જ પૌષ્ટિક નાસ્તો કહી શકાય એનું વેચાણ અહીંથી જ થાય.
હા હા હા.
વિદ્યાર્થીઓ જ સંચાલન કરે, વિદ્યાર્થીઓ જ આપે, હિસાબ વિદ્યાર્થીઓ જ રાખે અને આખું વિદ્યાર્થી સંચાલિત જ, કે જેથી વિદ્યાર્થીઓમાં એક પૌષ્ટિક આહાર મેળવવાની એક સારી ટેવ પડે.
અને આ સંસ્થાના સ્થાપક કોણ હતું?
mansulhram jobanputra, કે જેમનું બાળપણ કરાચીમાં, એણે કરાચીમાં પણ આવી એક સંસ્થાનું નિર્માણ કર્યું હતું.
હા,
પણ ભારત આઝાદ થયું અને ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા એટલે કરાચી પાકિસ્તાનમાં ગયું. અને જે તે સમયે ગાંધીજીએ બાપુજીને, એનું બીજું નામ છે ઉર્ફે બાપુજી, બાપુજીને કીધું કે તમે ગમે ત્યાં ભારતમાં જગ્યા ગોતો અને આવું એક સરસ મજાનું સંકુલ તૈયાર કરો. બાપુજી ફરતા ફરતા અહીંયા આવ્યા અને એમને આ જગ્યા ગમી અને આજે આ જગ્યા ઉપર આવું મોટું એક નિર્માણ બન્યું છે. હું અહીંનો જ વિદ્યાર્થી છું, અહીંયા જ નોકરી કરી છે અને આજે જે કંઈ છું એ આના થકી જ છું એવું કેવું હોય તો કહી શકાય.
ખરેખર ભાગ્યશાળી કહેવાય તમે કે આવી સંસ્થામાં તમને ભણવાનો અને સર્વિસ કરવાનો એક મોકો મળ્યો. ખરેખર આશ્રમ પદ્ધતિનું શિક્ષણ કહી શકાય એવી આ સંસ્થા છે. અત્યારે મૃતપ્રાય અવસ્થામાં હોવા છતાં આપણને આનંદ આવે છે. તો વિચાર કરો કે એક સમયે આ જ્યારે ધમધમતી હશે ત્યારે કેટલી મજા આવતી હશે અને કેટલો કલબલાટ ધમધમાટ આમાં જોવા મળતો હશે આપણને.
અહીંયા દેખાડો, છોકરા વયા જાય, જેનો પીરિયડ હોય
તમારે એને દેખો.
કુદરતમાં આ ગૌશાળા અત્યારે ગાયું નહીં હોય, કરવા દઈએ. આ ભૂરચના છે, જમીનની રચના કેવી હોય. હવે જે દિવસે કદાચ ભારતમાં એક પણ ટનલ નહીં હોય ને, તે ત્યાં ટનલનો ખ્યાલ છે. જો રેલવેના પાટા ટનલમાં જાય છે, આ રેલવેના પાટા છે.
ભૂરચના છે ટૂંકમાં એમ ને કે ભાઈ જમીન, આ પૃથ્વીના ભૂપૃષ્ઠની રચના ટૂંકમાં.
હા, જમીનની રચના કે જો ઓલો ડેમ છે, ઓલા ડેમમાંથી પાણી છોડે તો કઈ રીતે આવે, વીજળી કઈ રીતે ઉત્પન્ન થાય.
ટૂંકમાં પ્રેક્ટિકલ શિક્ષણ વિદ્યાર્થીને એવું આપવામાં આવતું કે ક્યારેય ભૂલાય નહીં. આ ભૂરચના સમજાવી દીધા પછી ક્યારેય ન ભૂલી શકાય. એ શું છે પરેશ?
સામે દેખાય છે તે પોસ્ટ ઓફિસ છે, અને એવી પોસ્ટ ઓફિસ કે જે જનરલી આપણે પોસ્ટ ઓફિસમાં પિનકોડ નંબર તાલુકા વાઇઝ હોય, આ એક એવી પોસ્ટ ઓફિસ હતી કે જેને વ્યક્તિગત પિનકોડ નંબર મળેલા છે 362235, અને એસબીઆઈની બ્રાન્ચ પણ અહીંયા જ હતી.
હા, 362235. તો ટૂંકમાં આ એ પોસ્ટ ઓફિસ અને આ એસબીઆઈ છે એ માત્ર આ સંસ્થાની જ એ સમયની અંદર સ્પેશિયલ.
સંસ્થા પૂરતી. હા, એ સમયે 1947ની અંદર અહીંયા આ 1949માં જવાહરલાલ નહેરુના હાથે આ સંસ્થાનું ઉદ્ઘાટન થયું અને 1947માં ગાંધીજીના હસ્તે પાયો નખાણો હતો. ત્યારથી એ સુવિધાઓ ઉપલબ્ધ છે.
સરસ કહેવાય, કારણ કે અત્યારે
એક જ કેમ્પસની અંદર બે હાઈસ્કૂલ છે અને બંને હાઈસ્કૂલના આચાર્ય એક જ ઓફિસમાં બેસે છે, એક જ.
બરોબર. આ
અત્યારે બાકી વિદ્યાર્થીઓની સંખ્યાની હરીફાઈના બહુ મોટા પ્રશ્નો છે, પણ બંને પ્રિન્સિપાલો એક જ ઓફિસની અંદર બેસી અને સંસ્થાનું સુચારુ સંચાલન કરે છે. 47માં પાયો નાખ્યો અને 49માં જવાહરલાલ નહેરુ.
હા પૂર્ણ હવા ઉજાસવાળા આ ક્લાસ છે. જુઓ, જો આપ જોઈ શકો છો કે અત્યારે આ બેન્ચીસો, ખુરશી, બોર્ડ એ એની ભવ્યતાના સાક્ષી બનીને આજે અહીંયા આપણને એના ભવ્ય ભૂતકાળનું દર્શન કરાવે છે. આ આશ્રમ પદ્ધતિનો ક્લાસરૂમ કહી શકાય. ફરતું હવા ઉજાસવાળો, નહીં લાઇટ કે નહીં પંખા, કંઈ જરૂર ન પડે.
આ હોસ્ટેલ છે, 3 હોસ્ટેલ હતી ટોટલ. પેલી જે દેખાય છે તે સત્યમ, આ સત્યમ, પછી અમે અહીંયા જે ઊભા છે તે શિવમ, અને આ સામે દેખાય છે એ સુંદરમ હોસ્ટેલ છે. હવે આપણે સહેજ અંદર જઈને એને જોવાનો પ્રયત્ન કરીશું કે એ સમયમાં કેવી સુવિધાઓ અને કેવી વ્યવસ્થાઓ હતી.
લાકડાની જેટી, લાકડાના જ કબાટ અને એટલી હાઈટ કે જેથી હવા ઉજાસ પૂરતા પ્રમાણમાં મળી રહે. અને બધી જ હોસ્ટેલો નળિયાવાળી, પૂરતા પ્રમાણમાં હવા ઉજાસ. અત્યારે બંધ હાલતમાં છે.
અત્યારે તો બંધ અને ખંડેર હાલતમાં છે, પણ એ ખંડેર જોયા પછી એની ભવ્યતા આપણને ચોક્કસ ધ્યાનમાં આવે છે. એમ
આ બે આખી સંસ્થા હતી.
બેલની હું વાત કરતા હતા પરેશભાઈ,
આ આખી સંસ્થાનું મેનેજમેન્ટ આ એક વચ્ચે જે બેલ છે બેલ ઉપર થતું. સવારે 4:45 વાગે ઉઠવાનો બેલ પડે, ત્યારબાદ વિદ્યાર્થીઓ શ્રમમાં જાય, શ્રમમાંથી આવી હોજમાં નાહવા જાય, નાહી ના આવે એટલે સીધો નાસ્તાનો બેલ પડે, નાસ્તો કરીને આવે એટલે ભણવાનો બેલ પડે.
અહીંયા એક બેલ હતો જે હમણાં ચોરાઈ ગયો છે.
8થી 1 સ્કૂલનો ટાઈમ, 1 વાગે છૂટીને આવે એટલે ફરીવાર જમવાનો બેલ પડે, જમીને આવી અને વિશ્રામ, પાછો 2:45 ઉઠી અને ટ્યુશન એટલે કે વિશેષ વર્ગમાં જાય. ત્યારબાદ 4:30 આવી અને રમતગમત, આ સામેના મેદાનમાં બધા જ વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રકારની રમતો રમતા. 5:45 રમત પૂરી થાય એટલે પાછો 6 વાગ્યે જમવાનો બેલ પડે, જમીન આવે એટલે મુક્ત વિહાર, આખી સંસ્થામાં ગમે ત્યાં ફરવાનું. 7:30 વાગ્યે પાછો પ્રાર્થનાનો બેલ, પ્રાર્થના કરી અને વિદ્યાર્થી વાંચન માટે બેસે. 10 વાગ્યા સુધી વાંચન, 10 વાગ્યે વિદ્યાર્થીઓ સૂઈ જાય. પછી 10 વાગ્યે 10 બેલ પડે, 11 વાગે એટલે 11 બેલ પડે, 12 વાગે એટલે 12 બેલ પડે, 1 વાગે એટલે 1 બેલ પડે, જેટલા વાગે એટલા બેલ.
ઓહો, એમ જેટલા વાગે એટલા બેલ પડે.
અને છેલ્લે સવારે 4:45 ઉઠવાનો મોટો અને લાંબો. આ એક ફૂલ છે, ફૂલની ડિઝાઇન શિવલિંગનું થાળું હોય એવી છે. આ નાગ બાપા અને નાગ બાપાની અંદર નાનકડું શિવલિંગ દેખાશે,
હા હા, ઉભા રહ્યા.
એટલે એનું નામ છે નાગચંપો.
અચ્છા,
આખું ભગવાનનું થાળું, નાગ, નાગની ફેણ ને બધું વાળ અને અંદર શિવલિંગ છે.
ઉભા રહેજો. આ કયું ઝાડ કહેવાય?
અમે તો એના નાગચંપાથી ઓળખીએ છીએ, બીજું કંઈ નામ હોય ખબર નથી. અને એવું કહેવાય છે કે આખા ગુજરાતમાં બીજે ક્યાંય નથી, એ અહીંયા જ છે, બાકી લગભગ ક્યાંય નથી. બધું હોય ને બીજું બીજું.
અરે આમાં જુનાગઢ 10:30 11 વાગ્યા સુધી મેં પડ્યો, સવારે 7:30.
ભોજનાલય વિશે થોડી વાત કરજો ને પરેશભાઈ.
આ હોસ્ટેલના વિદ્યાર્થીઓને જમવા માટેનું ભોજનાલય છે. એ સમયે ડાઇનિંગ ટેબલ પ્રકારની બેઠક વ્યવસ્થા, આખો ખૂબ ઊંચાઈ ધરાવતો હોલ કે જેમાં એક પણ પંખો નહીં. તમે જોઈ શકો છો કે 3 ફૂટ દિવાલ હશે અને 4 ફૂટની બારી હશે. કુદરતી હવા ઉજાસ વચ્ચે જ આખું અંદર વિદ્યાર્થીઓ જમે. આની પાછળ જ રસોડું અને ખૂબ પૌષ્ટિક. સંસ્થામાં એ સમયે 40થી 50 ગાયો દૂધની, કુલ તો 101 જેટલી ગાયો, એ જ ગાયોનું દૂધ, એનું છાશ અને બધી સંસ્થાની અંદર મોટાભાગની વસ્તુઓ તૈયાર કરી અને વિદ્યાર્થીઓને અહીંયા પૌષ્ટિક ભોજન આપવામાં આવતું. અને આજે અહીંના વિદ્યાર્થીઓ જે ડૉક્ટર, એન્જિનિયર, ઘણા લગભગ ઓછામાં ઓછા હજારેક વિદ્યાર્થીઓ તો આઉટ ઓફ કન્ટ્રી છે, એ બધા આજે પણ શારદાગ્રામની ભાખરીને યાદ કરે છે અને એવું કહે છે કે ભાખરી નહોતી, એ અમારા બિસ્કીટ હતી.
સાચી વાત છે. પેલું ધુપેલિયા વિશે શું કહેતા હતા તમે?
આની અંદર એક વચ્ચે એક આખો એક એવી રચના કરેલ છે કે જેમાં જમતી વિદ્યાર્થીઓ જમવા આવે પહેલાં એમાં એવા ચોક્કસ પ્રકારનો ધૂપ નાખી અને આખા બિલ્ડિંગનું વાતાવરણ સુગંધિત કરવામાં આવતું.
સરસ. વિશે આપણે ઘણી બધી વાતોને સમજવાનો પ્રયત્ન કર્યો કે આવી ભવ્યાતિ ભવ્ય સંસ્થાઓ હતી. શિક્ષણ એટલે અસરકારક હતું કે આમાંથી બહાર પડેલો વિદ્યાર્થી છે ને એનું સંપૂર્ણ ઘડતર થતું. ભાઈ આગળ વાત કરીએ એમ કેવો શેડ્યુલ હતો કે વહેલી સવારથી લઈને સાંજ સુધી વિદ્યાર્થી પ્રવૃત્તિમય રહેતો અને છતાંય અભ્યાસનું ભારણ ઓછું અને પ્રફુલ્લિત રહેતો. આપ જોઈ શકો છો કે આની અંદર કુદરતી વાતાવરણમાં પ્રકૃતિ એકદમ મસ્ત રીતે ખીલેલી છે. આશ્રમ પદ્ધતિનું શિક્ષણ મેળવતા હોય એ ટાઈપનું, અને એ છતાંય વિદ્યાર્થીની શિસ્ત અને એ કેવી ખબર કે પ્રેશરથી નહીં, વિદ્યાર્થીને સમજણથી એવી રીતનો તો કે શિસ્તમાં રાખવાનો એક પ્રયત્ન થયો હતો. હમણાં આપણે આ ભોજનાલય જોયું, આગળ સત્યમ શિવમ સુંદરમ નામની હોસ્ટેલો જોઈ, એ સિવાય એમના જે વર્ગખંડો છે એ એકદમ નેચરલી આશ્રમ પદ્ધતિના હોય એ ટાઈપના વર્ગખંડો પણ જોયા, એનો શેડ્યુલની વાત કરી. હજી એક વાત કરવી છે કે આ સંસ્થાના સ્થાપકો કેવા હતા. અત્યારે જે પ્રાઇવેટ શિક્ષણ સંસ્થાઓ જે થઈ છે ને એમાં ખાસ તો મુખ્ય ઉદ્દેશ નફો છે કે પૈસા કમાઈ લ્યો, વિદ્યાર્થીને એકદમ પ્રેશરથી આઈએમપી આપી અને મહેનત કરાવવાની અને ટકાવારી કવર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ અહીંયાનું ઘડતર થતું નથી જોયું. અને અહીંથી બહાર પડેલો વિદ્યાર્થી છે ને એ ક્યાંય પાછો ન પડતો એવી ભારતની સંસ્થાઓ હતી. અને આ ક્યારની વાત કરું છું, આઝાદી મળીને ત્યારે આવું અસરકારક શિક્ષણ હતું. શું થયું છે આજના શિક્ષણને? આજનું શિક્ષણ નબળું પડ્યું છે, એની પાછળના ઘણા બધા કારણો છે. એક તો સૂઝબૂઝ વગરના લોકોના હાથમાં એ વાત ગઈ છે એવું ધ્યાનમાં આવે છે. એ સિવાય ટકાવારીની પાછળ દોડવામાં આવે છે, જીવનલક્ષી શિક્ષણ ક્યાંય આપવામાં આવતું નથી. કેવા સંસ્થાપકો હતા એની એક પરેશભાઈને કહું કે વાત કરશે કે એના જે સંસ્થાપકો કેવા હતા.
આ સંસ્થાની સ્થાપના કરનાર મનસુખરામભાઈ જોબનપુત્રા ઉર્ફે બાપુજી. આપણે અત્યારે એક બેંકની અંદર ખાતું ખોલાવીએ અને એની અંદર 5000 રૂપિયાની એફડી પડી હોય ને તો એ બે વારસદારના પાછળ નામ લખીએ છીએ. આવડું મોટું સંકુલ બનાવનાર વ્યક્તિના પરિવારનો એક પણ સભ્ય આ સંસ્થાના ટ્રસ્ટમાં નથી કે આ સંસ્થાના નોકરિયાત કર્મચારીઓમાં પણ નથી. આવડું મોટું ઊભું કરનાર વ્યક્તિ, આવડું મોટું ઊભું કરનાર વ્યક્તિનું અવસાન થયું પછી એના પરિવારને આ સંસ્થા સાથે કાંઈ જ નહીં.
નહીં નહીં, બરોબર.
આવડું મોટું. બાકી આજે આપણે જોઈએ છીએ કે 7 પેઢીનું સાજુ કરતા જવાવાળા લોકો છે. હું તો ત્યાં સુધી જ કહીશ કે અને આ સંસ્થાની અંદર ભણેલા અને અમારા જે બાજુનું ગામ શાપુરના લોકોના દરેકના ઘરમાં બાપુજીનો ફોટો છે અને પૂજાય છે, બરાબર. હું તો ત્યાં સુધી કહીશ કે બાપુજી મનસુખરામભાઈ જોબનપુત્રા એ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, પણ ખરેખર કોઈક અવતારી પુરુષ હતા અને જે આજુબાજુના ગામોને એક અદ્ભુત ક્રાંતિ આપી અને પોતાની એક યાદો છોડી અને અહીંથી જતા રહ્યા.
એટલે કહેવાનો મતલબ એ કે પછી એમના જે આમ જ રાખો, એમના જે ટૂંકમાં સંતાનો છે એમણે અહીંયા ટૂંકમાં પોતાનો પગ પેસારો ન કર્યો એમ.
જરાય નહીં, બધું જ ટ્રસ્ટને સોંપી અને નીકળી ગયા.
હા, અને હા
બાકી એકલા હાથે ઊભું કરનાર એ હતા આમાં બધું જ.
હા
મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે મારા પપ્પાએ એમની સાથે નોકરી કરી છે કે ઘણી વખત આવતીકાલે પહેલી તારીખ હોય, પગાર કરવાનો હોય બધા કર્મચારીઓનો, પગારના પૈસા ના હોય તો એમણે એમના ધર્મપત્નીના ઘરેણાં પણ વેચી નાખેલ છે. એ વેચાઈ ગયા પછી એવું બનેલ છે કે આવતીકાલે પગાર કરવાનો છે, જરૂર પૈસા છે નહીં, અને સાંજે હિસાબ કરે કે કાલે 700 રૂપિયાની જરૂર છે. એ 700 રૂપિયાની ચિઠ્ઠી મૂકી તિજોરીમાં અને સૂઈ જાય, ત્યાં સવારે કોઈક 700 રૂપિયાનો દાતા અહીંયા આવી જતો.
હમ
આટલા એ અવતારી અને પવિત્ર પુરુષ હતા.
હા, કારણ કે એમની ભાવના શુદ્ધ હતી. એને એમ હતું કે નહીં, મારે વિદ્યાર્થીને જીવનલક્ષી શિક્ષણ આપવું છે, એટલે આ કુદરત છે ને એને મદદ કરતી અને બધી વસ્તુઓ ગોઠવી દેતી.
આ સંસ્થાની અંદર હજારો નાળિયેરીના વૃક્ષ છે, પણ એવું કહેવાય છે કે એક નાળિયેરીની અંદર એક ત્રોપો ઓછો થયો હોય ને તો એને ખબર પડી જતી. આજુબાજુના ગામમાંથી કોઈ લોકો માની લો કે એકવાર એવી ઘટના બનેલી કે બાજુના ગામમાં કોઈક બેન બીમાર હતા, એમને ડૉક્ટરે કીધું કે ભાઈ આને ત્રોપા પાજો. એમની ત્યાં વ્યવસ્થા નહોતી એટલે અહીંથી ચોરી ગઈ. બાપુજીને ખબર પડી કે અહીંથી ત્રોપાની ચોરી થઈ. એવું જાણવા મળ્યું કે એના ઘરે બીમારી છે અને એને ત્રોપાની જરૂર હતી, અને બાપુજીએ ઉપવાસ કર્યા, અને એ ઉપવાસ એટલા માટે કર્યા કે એમને ત્રોપાની જરૂર હતી અને હું ત્રોપા ન પહોંચાડી શક્યો એટલે એને ચોરી કરવી પડી, અને એણે ઉપવાસ કરી અને એનું પ્રાયશ્ચિત કર્યું.
વાહ, અદ્ભુત વ્યક્તિમત્વ કહી શકાય.
વિદ્યાર્થીના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા માટે એ સમયે અહીંયા થિયેટર સિસ્ટમ હતી. આમ સ્ટેપ બાય સ્ટેપ વિદ્યાર્થીઓ ગોઠવાઈ જાય, આગળ રંગમંચ હોય અને પાછળ ઓડિયન્સ હોય, અને ઓડિયન્સ પૂરું થાય એટલે આજની ટોકીઝોમાં જે અપર બાલ્કની આવે છે એવી અપર બાલ્કની એ સમયે અહીંયા હતી.
અને આ રસોડું છે ને આ
આજે અત્યારે પડેલું છે ને ત્યાં રસોડું હતું.
હા હા, અચ્છા, અહીંયા રસોડું ને એની આગળના ભાગમાં થિયેટર હતું.
હા, થિયેટર. થિયેટરની નીચે સ્ટોર રૂમ હતો કે જ્યાં રસોડાની બધી વસ્તુનો સ્ટોર થતો અને ઉપર થિયેટર.
ભાઈ, હોજની વાત કરતા હતા તમે કંઈક નાહવા માટે.
હોજનું એવું હતું કે અહીંના વિદ્યાર્થીઓ આજની વ્યાખ્યામાં સ્વિમિંગ પુલ કહીએ એને હોજમાં સ્નાન કરતા. શિયાળાની અંદર હોજની અંદર ઠંડુ પાણી ભરી અને એમાં આપણા મોટા પાણીના ટોપમાં પાણી ગરમ કરી એ ગરમ પાણીમાં નાખી અને હોજની અંદર ગરમ પાણીમાં વિદ્યાર્થીઓ સ્નાન કરતા.
ઓહો, કે જે સમયે સોલાર અને હીટર નહોતા ત્યારે પણ વહેલી સવારે હોજમાં ગરમ પાણીથી વિદ્યાર્થીને નાહવા મળતું, બરાબર ને?
હા.
મિત્રો, પરિવર્તન એ સંસારનો નિયમ છે. કેટલુંક પરિવર્તન હકારાત્મક અને આનંદદાયક હોય, પરંતુ કેટલુંક પરિવર્તન આપણને વ્યથિત કરે છે, કારણ આપણે એમનો ભૂતકાળ જોયો હોય અને એમની સાથે ભવ્ય લાગણીથી જોડાયેલા હોય, એનો સુવર્ણ સમય જોયો હોય અને આજે એમની ખામોશી આપણાથી સહન ન થતી હોય એટલે ચોક્કસ વ્યથા થાય. આજે shardagram જોયા પછી, એમના ખંડેરો જોયા પછી મને એનો સુવર્ણ સમય માનસપટ પર કલ્પના માત્ર વર્તો હતો. તો પછી એમાં જે ભણ્યા અને એ ભવ્યતાના જે સાક્ષી છે એમને ચોક્કસ એ બધું યાદ આવતું હશે, તે સ્વાભાવિક છે. એમની માટીમાં ત્યાં ભણવાવાળા હજારો વિદ્યાર્થીઓના પગલાંની છાપ નજર આવતી હતી. એમની બાળપણની ધમાલ, એમના મિત્રો, એમનું સમયપત્રક, આ બધું મારા માનસપટ પરથી પસાર થયું અને અસંખ્ય બધા પ્રશ્નો છોડતું ગયું. મુઠ્ઠી ઉચેરો મહામાનવ mansulhram jobanputra, જેમની છબી ત્યાં ભણેલા લગભગ બધા જ લોકોના ઘરમાં છે. આ ભારતની ભૂમિમાં આવા ઘણા લોકો દટાયા છે અને લોહી રેડ્યું છે, પરંતુ દુઃખની વાત એ, જેમની ખૂબ ચર્ચા થવી જોઈતી હતી એવા લોકો હાંસિયામાં ધકેલાઈ ગયા અને કાળના વહેણમાં ક્યાંક તણાઈ ગયા. આ પહેલો પ્રશ્ન થયો. બીજો પ્રશ્ન એ કે આવી સંસ્થાઓ નબળી શા માટે પડી? ત્રીજો પ્રશ્ન એ કે ભારતના યુવાધનમાં ખુમારી, દેશપ્રેમ, તેજસ્વીતા નિર્માણ કરનારી આવી સંસ્થા દરેક તાલુકા સુધી કેમ ન વિસ્તરી? ખેર છોડો, આવું તો આપણે ઘણું બધું ગુમાવી ચૂક્યા છે. આવો ભવ્ય ભૂતકાળ ફરી ક્યારે આવશે?
હું શાંતિ ખટાણા mansulhram jobanputra જેવા મહામાનવને તથા ત્યાં જેમણે સમય પસાર કર્યો છે એવા તમામ ભાગ્યશાળી વિદ્યાર્થીઓને નમસ્કાર કરી અને અમે ઘરે જવા નીકળ્યા. જેમની સાંજ ભવ્ય અને રાત એનાથી પણ ભવ્ય હતી એવી સંસ્થાને સાંજના સમયે એકલી ખામોશ છોડી ઘર તરફ જવા નીકળ્યા અમે. થોડી ખુશી અને વધારે વ્યથા લઈ ઘર તરફ જવા નીકળ્યા અમે. બહાર જતા જતા પણ જેમની ભવ્યતાને ફરી ફરી નિહાળતા ઘર તરફ જવા નીકળ્યા અમે.